પોલીસ છે તો બધું સુરક્ષિત છે ઉક્તિ એકદમ સાચી ઠરે છે. આજે કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે બંને રાજકીય પક્ષોના ઉમેદવારો જેની સતત વ્યસ્તતા વચ્ચે પણ પોલીસે એક એવું કામ કરી બતાવ્યું જેના કારણે એક યુવાનનું જીવન બચી ગયું અને તેણે ઝડપથી સારવાર પ્રાપ્ત થઈ. થયું એવું કે પશ્ચિમ કચ્છ હાઈવે પેટ્રોલિંગ કરતી પોલીસ ટીમ જ્યારે ભુજના એનસીસી ઓફિસ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે તેઓની ડાયલ સો પોલીસવાળા આગળ કોઈ એક બાઇક ચાલક જતો હતો જે અચાનક કંટ્રોલ ગુમાવ્યું અને પડી ગયો, જેના કારણે તે બાઇક ચાલકને માથામાં જમણી આંખની એકદમ બાજુમાં જ જોરદારનો વાગ્યો અને જેને તાત્કાલિક સારવાર પ્રાપ્ત થાય તે માટે પોલીસ દ્વારા પ્રથમ એકસો આઠને બોલાવી સારવાર કરાવવા તેની આંખ બચી ગઈ હતી. એનસીસી ઓફિસ પાસે પોલીસ કર્મચારી પ્રકાશ રામાનંદી, શૈલાબેન, નીલમબેન, હાઈવે પેટ્રોલિંગ પોલીસ દ્વારા હોસ્પિટલ ખસેડી માનવતાનું કાર્ય કરવામાં આવ્યું.